હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે હવે આવી ગયા છીએ, હવે કાં જવાનું છે એ ખબર નથી. બગદાણા છે અટાણે બ્લોગમાં. ઓકે ઓકે, ફાઇનલી આપણે ભગુડા પહોંચી ગયા છે, જોઈ લો. તો હવે આપણે દર્શન કરતા આવીએ. જો આપા દુકાનો છે, આ રમકડાની દુકાનો છે. તો હવે આપણે દર્શન કરવા જઈએ તો મોગલમાના દર્શન કરતા આવીએ. ના લગભગ ફોન એલાઉડ નથી તો શૂટ નહીં કરી શકા, તો બારે બાર આપણે કરીએ જો. તો હાલો દર્શન કરતા અમે મળીએ. અહીંયા હમણાં પ્રોગ્રામ થવાનો છે તે સ્ટેજને ગઠવું. તો હવે આપણે દર્શન કરવા જઈએ. અહીં પણ ઘણી પબ્લિક છે. તો અહીંયા પણ કેટલા ભાવિ ભક્તો દર્શન કરવા આવીએ છે.
ખિસ્સામાં નાખ દે, બસ મંદાઈ જશે.
હા, તો અહીંયા ભાઈ ફોન છે ને શૂટિંગ કરવાનું થાત કરવાનું ના મનાય છે. બાકી જો આપા કર્યું, જો અહીંયા મોગલમાનું, અહીંયા કેટલા ભાવિ ભક્તો છે જોઈ લો. અહીંયા દર્શન કરી લો તમે. તો આ મંદિર છે, જોઈ લો. આપા બધી માનતા રાખી હોય એના ફોટા રાખેલ છે. જો નગર બધી પોરો ખાય અહીં બેઠા. અહીં સરસ મજાનું હીળું ને બધી છે, તો અહીં બધા બેઠા. અહીં પાણી પીવાની સુવિધા રાખેલ છે. મસ્ત મસ્ત મોગલધામ ભગુડા છે, અહીં જોઈ લો તમે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો તમે બધા. તો અહીંયા ઘણા લોકો જો ફોટા પાડે છે. સરસ મજાનું મોગલધામ. હમણાં ભાઈ પ્રોગ્રામ આવી રહેશે, જોઈ લો.
અહીં જેનીશભાઈનો ફૂટી ફોટો પાડી દે, શૂટિંગ કરી દે, એનો ફોટો એક પાડી દે. ઘણા ફોટા પાડી લીધા છે ને આ ભીડ એટલી છે, પબ્લિક એટલી છે, જોઈ લો. તો અહીં જો હાથમાં બાંધવાના નાડા મળે. અહીંયા ઘણા લોકો છે ને ભગુડામાં આપણે ઓછો શૂટ કર્યો વિડીયો. જો અહીંયા ફોટા પાડવાનું છે, ઓલી પર એ ફોટા પાડવાનું છે. તો હવે આપણે સાહેબ બસ તરફ. અહીંયા હમણાં પ્રોગ્રામ થવાનો જ છે ભગુડામાં. અહીં ઘણી બધી દુકાનો છે, શૂટ કેટલું કરવું. ચાલો જઈએ આપણે. રસ્તામાં યાજ્ઞિકભાઈ મળી ગયા છે. હું કઈ કહેવાનું ભાઈ?
લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરવાનું ભૂલતા નહીં.
જો આપા ઘણી બધી ભીડ છે, જોઈ લો. આ પ્રોગ્રામ થાય એનો ટેસ્ટ ગોઠવાઈ ગયો છે, જોઈ લો. અહીંયા ઉપર ખોડિયાર માતાજીનું મંદિર છે. આગે તે આપણે નથી ગયા, કદાચ ખોડિયાર માતાજીનું જ છે. આગે તે નથી ગયા આપણે, ઓલી ગેતે ગયા છે તો એ બ્લોગ બનાવ્યો હતો, પછી ચેનલ ડિલીટ લાગી ગઈ છે. આ સાથે આ બ્લોગ પૂરો કરું છું. બ્લોગ ગમે હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. નાની એવી કમેન્ટ કરી દેજો. જય માતાજી, જય મા મોગલ.